અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના મૂડશી ગામે 1.5 કિલોમીટરનો રસ્તો વર્ષોથી ખખડધજ હાલતમાં, ગ્રામજનોએ રસ્તો નવો બનાવવાની માંગ કરવા માટે ભજન કીર્તન કર્યું. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધાઓના દાવા કરવામાં આવે છે, પણ આ દાવા પોકળ સાબિત થયા છે. ત્યારે મેઘરજના અંતરિયાળ એવા મૂડશી ગામે 1.5 કિલોમીટરના રસ્તો વર્ષોથી ખખડધજ હાલતમાં છે. ગ્રામજનો દ્વારા તંત્રની આંખ ઉઘાડવા માટે આ આકરી ગરમીમાં પણ રસ્તા ઉપર બેસી ભજન કરી અને નવો રસ્તો બનાવવાની માંગ કરી. આ રસ્તો 20 વર્ષ પહેલાં બન્યો હતો, ત્યારબાદ આ રસ્તાની કોઈ મરામત પણ કરવામાં આવી નથી. આ રસ્તા પર કપચી સહિતનું મટીરિયલ ઉખડી ગયું છે. ખરાબ રસ્તાના કારણે કોઈપણ પ્રકારના વાહન આવી જઈ શકતા નથી. બીમારી સમયે 108 પણ પહોંચી શકતી નથી. ચોમાસામાં પણ રહીશોને ખૂબ જ ફફોડી હાલત થઈ જતી હોય છે. તંત્રમાં અનેક વખત ગ્રામજનોએ રજૂઆત કરી પણ તંત્ર ગ્રામજનોની મુશ્કેલીને સમજી શકતું નથી અને લોકોના રસ્તાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમગ્ર હકીકતથી કંટાળી રહીશોએ ભગવાન અને ભક્તિને સહારો લીધો છે અને ગ્રામજનોએ તૂટેલા રોડ ઉપર બેસી ભગવાનના ભજન કરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. ઝડપથી રસ્તાની સુવિધા રહીશોને પ્રાપ્ત થાય એવી માંગ કરી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, Vatsaliam Samachar.
સાહેબ, અમે આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છીએ 50-60 જણા. રાવળ ફળિયાનો 40 ઘર છે, અમારો 40-50 ઘર છે. રસ્તો 10-15 વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટા મોટા આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરે એ માટે.
કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં?
તો કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું.
શું માંગશો તમે?
મારું નામ ડામોર ગલાભાઈ.
આજ રોજ મેઘરજ તાલુકાના મૂડશી ગામે જાફરી ફળીની અંદર રાવળવાસ અને રામરવાસના અમારા મકાન 100 ઘરોની આજુબાજુ છે અને સાહેબ, રસ્તો અમારો એકદમ હાલતમાં તૂટી જવાથી અમે સરકારશ્રીને બહુ વાર અપીલ કરેલ છે, તો છતાં અમારી સામે કોઈ જોયેલ નથી અને કોઈ પગલાં લીધેલ નથી. અને અમારે ગામથી દૂર જવા માટે કે કોઈ પશુ બીમાર હોય, માણસ બીમાર હોય, કોઈ ડિલિવરી હોય તો સાધન કે 108 આવવા માટે મંજૂર નથી. આવો એકદમ બેકાર રસ્તો હોવાથી અમે સરકારશ્રીને બહુ અપીલ કરવા છતાં એના કાયદેસરના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અમારા માટે બહુ તકલીફ છે. અને રસ્તો એકદમ બેકાર હાલતમાં હોવાથી અમે ગામજનો સર્વ ડામરભાઈઓ, રાવળભાઈઓ મળી ને સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર અમારું આટલું કામગીરી હાથ પર લે. અને તેના ઉપરાંત અમે આ ભજન મંડળી અને રાખી અને ભગવાનને શ્રી રામને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આટલું કામ અમારે થાય એ અમારી આપશ્રીની અપીલ છે.